પાદરાના સરસવણી ગામે ફરી એકવાર મગરનું રેસ્ક્યુ, લોકોએ અનુભવી દહેશત. પાદરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં અવારનવાર મગર દેખાવાની ઘટનાઓ સામે આવતા ફરી એક વખત સરસવણી ગામે મગર જોવા મળ્યો છે. ગામના તળાવ નજીક આવેલા રહેણાંક વિસ્તારમાં આજે એક મગર આવી ચડતા સ્થાનિકોમાં દહેશતનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ પ્રાણીજીવ રક્ષક સંસ્થાની ટીમ તાત્કાલિક સરસવણી ગામે પહોંચી હતી અને ટીમે સાવધાનીપૂર્વક કામગીરી હાથ ધરીને મગરને સફળતાપૂર્વક કાબૂમાં લીધો હતો. બાદમાં મગરને જરૂરી કાર્યવાહી માટે વન વિભાગના અધિકારીઓને સોંપવામાં આવ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે ગ્રામ્ય વિસ્તારોમાં અવારનવાર વારંવાર મગર આવતા લોકોમાં ભયનો માહોલ સર્જાય છે, જેથી સંબંધિત વિભાગોએ કાયમી ઉકેલ માટે કોઈક નક્કર પગલાં લેવા જોઈએ તેવી પણ માંગ ઉઠી છે.